નમસ્કાર મિત્રો, TOP NEWS GUJARAT હવામાન ચેનલ પર તમારું સ્વાગત છે. આજે મિત્રો ગુજરાતની ઉપર એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. મિત્રો, આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે માવઠાનું સંકટ જોવા મળી રહ્યું છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતના હવામાન સમાચાર, હવે ઠંડી કેવી પડશે અને માવઠા અંગેના સમાચાર વિશે વાત કરીશું. તો મિત્રો, આજ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. જો મિત્રો તમે હજુ એક વિડીયોને એક લાઇક નથી કરી તો જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતની ઉપર રહેલી વરસાદી સિસ્ટમ હાલ તો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે. આ વાવાઝોડાના કારણે મિત્રો આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે ઠંડી અને માવઠું પડી શકે છે. આ વાવાઝોડાના કારણે હાલ મિત્રો ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, ધીમે ધીમે આ વાવાઝોડું ગુજરાત નજીક આવી રહ્યું છે, જેના કારણે મિત્રો માવઠાની સંકટ વધી રહ્યું છે. આજે મિત્રો હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી દિવસોમાં માવઠાના વરસાદને કારણે ભારે પવન ફૂંકાઈ શકે છે અને ઠંડીમાં પણ ભારે વધારો થવાની આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો દરિયા કિનારે ભારે તોફાન જોવા મળી છે, કારણ કે હાલ મિત્રો પશ્ચિમ દિશામાંથી ભારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો ભેજવાળા પવન ફૂંકાતા વરસાદની સંભાવના વધી રહી છે. હાલ મિત્રો ભારે પવન ફૂંકાતા બપોરના સમયે પણ ભારે ઠંડીનો અનુભવ થયો છે. હાલ મિત્રો દરિયા કિનારે ભારે પવન ફૂંકાતા ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે, જેના કારણે મિત્રો માવઠાના વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ દક્ષિણ ભારતના કેરળના વિસ્તારોમાં ભારે માવઠાનો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમને મિત્રો જણાવી દઉં કે ચોમાસાના વરસાદની શરૂઆત કેરળના દરિયા કિનારાથી શરૂ થતો હોય છે. એટલે કે મિત્રો હવે ગુજરાતમાં આગામી દિવસોમાં અમુક જિલ્લાઓમાં માવઠાનો વરસાદ જોવા મળી શકે છે કે દક્ષિણ દિશાના માવઠાનો વરસાદ ધીમે ધીમે ઉત્તર બાજુ આવતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 18 ડિસેમ્બર પછી ઠંડી અને માવઠાનું સંકટ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 23 ડિસેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને મિત્રો માવઠું પડે તેવી પણ આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના કેટલાક ગુજરાતના મહત્વના સમાચારો સામે આવે છે તેની ઉપર એક નજર કરીએ તો મિત્રો વાત કરીએ તો ગુજરાતનું હવામાન હવે બદલાય તેના વિશે વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. હવામાન વિભાગના આંકડા મુજબ નલિયા કરતાં દાહોદમાં વધારે ઠંડી પડી રહી છે. દાહોદમાં મિત્રો 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે, જ્યારે નલિયામાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના 12 જિલ્લામાં પારો 14 ડિગ્રીથી પણ નીચે ગગડી રહ્યો છે. અમરેલી, રાજકોટ અને વડોદરામાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે મિત્રો અમદાવાદમાં તાપમાન 14 ડિગ્રી નોંધાયું છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન સમાચાર, માવઠાને અને ઠંડીને લઈ કેટલાક સમાચારોની વાત કરી. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને અમારી TOP NEWS GUJARAT ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.